Hello દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે પીએમ કિસાન યોજના વિશે. પીએમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ ક્યારે આવશે તમારા ખાતામાં? તો એવું માનવામાં આવે છે કે 20મો હપ્તો જૂનના ત્રીજા કે ચોથા અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થઈ શકે છે. કેટલા મીડિયા અહેવાલો 20 જૂન તારીખનો ઉલ્લેખ કરી રહ્યા છે. એટલે મીડિયા પ્રમાણે, જે મીડિયાના જે ન્યૂઝ છે એ પ્રમાણે અહીંયા જાણવા મળ્યું છે કે એટલે કે 20 જૂને અહીંયા દરેક ખેડૂતોના ખાતામાં જે 20મો હપ્તો છે એ જમા કરવામાં આવી શકે છે. એટલે 20 જૂન અહીંયા તારીખ નક્કી કરવામાં આવી છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ ઓફિશિયલ અનાઉન્સમેન્ટ તારીખની કરવામાં આવી નથી, પણ જે મીડિયા ન્યૂઝ પ્રમાણે અહીંયા જાણવા મળ્યું છે કે 20 જૂન તારીખે દરેક ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે 20મો હપ્તો છે એ 20 જૂનના રોજ તમારા ખાતામાં જમા થઈ શકે છે. તો આવી સ્થિતિમાં ખેડૂતોએ pmkisan.gov.in website પર નજર રાખવી જોઈએ અને તેમના જે રજિસ્ટર્ડ મોબાઈલ પર આવતા એસએમએસ પણ ચેક કરતા રહેવું જોઈએ. તમને એસએમએસ પણ આવી શકે છે. જે 20મો હપ્તો જે 20 જૂન તારીખે અહીંયા કહેવામાં આવી રહ્યું છે કે અહીંયા જમા કરવામાં આવશે, તો તમને જે એસએમએસ આવતા હોય, જે મોબાઈલ નંબર તમે લિંક રાખ્યો હોય એ મોબાઈલ પર તમને એસએમએસ પણ આવી શકે છે. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે 20મો હપ્તો છે એ કઈ તારીખે તમારા ખાતામાં આવી શકે છે. આ માહિતી તમને ગમી હોય તો વિડીયો લાઇક કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. Thank you.